તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવે મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા બધા લોકો છે ને એ એવું કહેતા હતા કે ભરતભાઈ આહિર હવે એની સોશિયલ મીડિયામાંથી ઇન્કમ કેટલી થતી હશે, સોશિયલ મીડિયામાંથી ભરતભાઈ આહિર મહિને કેટલા રૂપિયા કમાતા હશે. તો મિત્રો હવે આપણે ફાઇનલ આ વિડીયોની અંદર જણાવી દેશું કે ભરત આહિર છે એ મહિને કેટલા રૂપિયા કમાય છે અને કેવી રીતે કમાય છે એ પણ આપણે જણાવશું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે મિત્રો આપણે શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તમે બધાય જાણતા જ હશો કે ઇન્સ્ટાગ્રામની અંદર ભરતભાઈ છે એ રાજા ગેમ છે અથવા બીજી ઘણી બધી એપ્લિકેશનો છે એના પ્રમોશન કરતા હોય છે, અને એ જે પ્રમોશન કરતા હતા ને એના ખિલાફ ઘણા બધા લોકોએ વિરોધ પણ કર્યો છે. ઘણા બધા લોકો છે જે ભરત આહિરને ના પાડી રહ્યા છે કે હવે બંધ કરી દે તું આ એપ્લિકેશનનું પ્રમોશન કરવાનું. હવે મિત્રો એ વાત જવા દો આપણે, પણ હવે એ પ્રમોશનના કેટલા રૂપિયા મળતા હશે ભરત આહિરને, તો મિત્રો હવે આપણે વાત કરીએ ને તો ઓછામાં ઓછા બેથી ત્રણ લાખ રૂપિયા તો જડતા જ હશે. હવે ઘણા બધા લોકો એમ કહેતા હતા કે દસ પંદર હજાર રૂપિયા ભરત આહિરને મળતા હશે. તો મિત્રો ના, દસ પંદર હજાર રૂપિયા તો નહીં, પણ મહિને તો ઓછામાં ઓછા મિત્રો ત્રણથી ચાર લાખ રૂપિયા તો પ્રમોશનના મળી જ જાય. હવે મિત્રો ફાઇનલ તો એવું ન હોય કે ત્રણ ચાર લાખ રૂપિયા મળી જ જાય. ઘણા બધા લોકો એવું કરતા હોય કે પ્રમોશન નોય કરતા હોય, એપ્લિકેશનના પ્રમોશન ન કરતા હોય, પણ ભરત આહિર તો કરતા હતા, એટલે ત્રણ ચાર લાખ રૂપિયા જેટલી તો આવક એમની એ જ હતી. હવે પ્રમોશન આગળ કરે ન કરે એ તો આપણાને નથી ખબર, પણ હવે યુટ્યુબની ઇન્કમ ભરત આહિરની કેટલી હશે તો મિત્રો આપણાને તો જરાય નથી ખબર ભરત આહિરની ઇન્કમ યુટ્યુબની કેટલી હશે એ. પણ અંદાજ લગાવું ને મિત્રો તો એક લાખથી દોઢ લાખની વચ્ચે પણ હોઈ શકે છે, એક દોઢ લાખની ઉપર પણ હોઈ શકે છે અને એક લાખથી નીચે પણ હોઈ શકે છે. હવે ફાઇનલ આપણાને નથી ખબર કેટલી છે એ, પણ અંદાજિત એકથી દોઢની વચ્ચે તો હોઈ શકે. કેમ કે ભરતભાઈ આહિર છે એમના બધા વ્લોગ ડેલી વ્લોગ નાખતા જ હોય છે, એક બે દીએ એક બે દીએ વ્લોગ તો હોય જ છે એમનો, અને એ વ્લોગની અંદર એક લાખથી હેઠે તો વ્યૂ હોતા જ નથી. હવે મિત્રો એક લાખે એક વિડીયો પહોંચે ને એટલે ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર રૂપિયા તો મળી જ જાય. યુટ્યુબમાંથી જ ત્રણ ચાર હજાર રૂપિયા તો મળી જ જાય. ફેસબુકના તો આપણાને નથી ખબર, કેમ કે ફેસબુકમાં આપણાને જરાય જાણકારી જ નથી આપણાને, પણ યુટ્યુબની જાણકારી છે કે એક દોઢ લાખ વ્યૂ હોય એટલે ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર રૂપિયા તો બની જ જતા હોય છે. પણ હવે ભરત આહિરને કેટલા રૂપિયા બનતા હોય એ તો મને નથી ખબર, કેમ કે એમની કેટેગરી અલગ છે, મારી કેટેગરી પણ અલગ છે. પણ હવે આપણે ઘણા બધા હવે ક્રિએટરો અત્યારે ઝઘડો કરી રહ્યા છે એસકેની હવે મિત્રો આપણે વાત કરીશું. તો હવે એ ભાઈ એમ કહેતા હતા કે દસ હજાર પંદર હજાર વ્યૂ આવે એને ક્રિએટર ન કહેવાય. તો મિત્રો હવે આપણે તો ક્રિએટર હી જ નહીં, આપણે ક્રિએટર બનવું નથી, આપણે હી એ બરોબર હી. પણ હવે એ ભાઈ એમ કહેતા હતા કે દસ પંદર હજાર વ્યૂ આવે એને ક્રિએટર ન કહેવાય. તો હવે એ ભાઈને જે અભિમાન હતો એ અભિમાન હવે આ જે પબ્લિક છે એમને તોડી નાખ્યો છે. કેમ કે ભરત આહિરની તો હવે મિત્રો આઈડી ખાલી એક બે કલાક પૂરતી તો આપણને નહોતી દેખાણી, પણ હવે એસકેની આઈડી તો સાવ ઇન્સ્ટાગ્રામમાં દેખાતી જ નથી. ભરત આહિરની આઈડી તો દેખાય છે, પણ એસકેની આઈડી તો સોશિયલ મીડિયામાં દેખાતી જ નથી. હવે એ ભાઈને અભિમાન આવી ગયો હતો, એના કારણે હવે મિત્રો એ આઈડી ઘણા બધા લોકોએ રિપોર્ટ મારી મારીને પણ મિત્રો ખતમ કરી નાખી હોય. હવે આપણે બીજું નથી આગળ વાત કરવી, પણ એ આઈડી ગઈ છે ને એસકેની, એના કારણે ઘણા બધા લોકો રાજી થઈ રહ્યા છે, પણ આપણે જરાય રાજી નથી. કેમ કે એક એક ફોલોવર્સ, એક એક સબસ્ક્રાઈબર કેવી રીતે વધે એ આપણાને ખબર છે. હવે એ ભાઈને અભિમાન આવી ગયો, એટલે એ અભિમાન આવી ગયો હતો ને, એ અભિમાન આ પબ્લિકે દેખાડી દીધો. હીરો બનાવ્યો તો પબ્લિકે, એ એસકેને હીરો બનાવ્યો તો પબ્લિકે, પણ એ જ પબ્લિકે એસકેને અત્યારે જીરો બનાવી દીધો છે. હવે મિત્રો ઘણા બધા લોકો એવું પણ કહેતા હશે કે આ ઇન્કમ ભરત આહિરની કેટલી છે ને કઈ છે ને આ બધું તમે ક્યાંથી જાણ્યું? તો મિત્રો આ બધું મેં સોશિયલ મીડિયા આધારિત જ જાણ્યું છે, ફાઇનલ કોઈ કહે જ નહીં. ભરત આહિર છું હું પણ હું પણ ન કહું ફાઇનલ ઇન્કમ કેટલી હોય ને એ, કેમ કે ફાઇનલ ઇન્કમ સોશિયલ મીડિયાની હોતી જ નથી. સોશિયલ મીડિયાની ફાઇનલ ઇન્કમ હોતી જ નથી. ત્રણ ચાર હજાર પાંચ હજાર એવું કંઈ હોતું જ નથી, કેમ કે દર મહિને અલગ અલગ હોય, ફાઇનલ હોય જ નહીં. એવું ન હોય ફિક્સ ફિક્સ કે દસ હજાર એટલે દસ હજાર મહિને આવે જ. જેવા વિડીયો અપલોડ કર્યા હોય, જેવા વિડીયો હાલ્યા હોય, એના કારણે પણ ઇન્કમ થતી હોય છે. પણ ભરત આહિરની કેટલી છે એ મિત્રો આપણાને ફાઇનલ તો નથી ખબર, પણ સોશિયલ મીડિયા આધારિત મને જાણવા મળ્યું હતું અને મેં તમને જણાવ્યું છે. અને આ સાચું પણ હોઈ શકે છે અને ખોટું પણ હોઈ શકે છે, કેમ કે પબ્લિક હવે મિત્રો જેમ તેમ બોલતા હોય છે. પણ એક બે ભાઈના કહેવાથી આપણાને આ જાણવા મળ્યું હતું કે અંદાજિત આટલી તો ઇન્કમ હોઈ શકે છે. પણ હવે આપણે મિત્રો આ વિડીયો હવે અહીંયા બીજી વાત કરીને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી મિત્રો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક મિત્રો મારા વિડીયોની અંદર તમારે કરવાની જ નહીં. મારા વિડીયોમાં ક્યારેય તમારે લાઇક જ નહીં કરવાની. કોમેન્ટનો ઢગલો થઈ જવો જોઈએ. જય દ્વારકાધીશ લખેલું હોય ને એને કોમેન્ટની અંદર આમ સૌથી વધારે આપણા વિડીયોની અંદર જય દ્વારકાધીશ લખેલું હોવું જોઈએ. તો બને તો બધાય તમે જેટલા લોકો જોવો છો ને અહીંયા લગી જો તમે વિડીયો જોયો હોય ને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો, કેમ કે અહીંયા લગી મને ટાઈમ આપ્યો ને એના બદલ પણ હું તમને thank thank you કહેવા માગું છું. કેમ કે પબ્લિક અત્યારે એક મિનિટ પણ વિડીયો નથી જોતી, પણ તમે અહીંયા લગી વિડીયો જોયો એના બદલ પણ હું તમને thank you કહું છું. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.